સમાચારમાં વાત કરીએ માંગરોળની, તો માંગરોળ લોએજ ગામે તાલુકા કક્ષાનો ડેવલપમેન્ટ મિલેટ ફેસ્ટિવલ મેળો યોજાયો છે. માંગરોળ તાલુકાના ખેડૂતોને રાક્ષણિક ખેતી છોડી ઓર્ગેનિક ખેતી તરફ વળવા માહિતગાર કરવામાં મેળાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. જ્યારે માનનીય વડાપ્રધાન દ્વારા આહવાન કર્યું હતું કે સંયુક્ત રાષ્ટ્ર વર્ષ 2023ના આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષની ઉજવવાનું નક્કી કરવામાં આવેલ ઘણા દેશોએ સમર્થ આપવામાં આવ્યું છે. તો દેશમાં થતા બરછટ ધાન્યો જે આપણને ભરપૂર ફાઇબર, પ્રોટીન, વિટામિન, ખનીજ જેવું જુવાર, બાજરી, રાગી, કોદરા, સામો, ચણા સહિતના ધાન્યમાં મળી રહેશે, જેના કારણે રોગ પ્રતિકારક શક્તિ વધારશે તેમજ હૃદયરોગ, ડાયાબિટીસ, જાડાપણું સામે રક્ષણ મળે, જેથી રોજિંદા જીવનમાં બરછટ ધાન્યના ખોરાકનો ઉપયોગી કરવા જુનાગઢ અધિકારીઓ દ્વારા જણાવ્યું હતું.
લોએજ ગામમાં આપણે ઇન્ટરનેશનલ મિલેટ યર 2023ની ઉજવણી કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટ માત્ર અહીંયા રાખવામાં આવેલ છે. આજના સમયમાં આપણે બધા જાણે છે કે આ જો આપણા ત્રણ ધાન્યો છે, આની ખાસ જરૂરિયાત અત્યારના ઉગાડવાની છે. આપણા આ વિસ્તારમાં મોટે ભાગે જુવાર અને બાજરાની ખેતી કરવામાં આવે છે. આ સિવાય આપણે અન્ય જો ત્રણ ધાન્યો છે, જો માઇનર મિલેટ છે, આમાં આપણે જો રાગી છે, કોદરો છે, ચીનો છે, સામો છે, આની પણ ખાસ જરૂરિયાત છે. આપણે ખેડૂત મિત્રોને પણ જણાવવામાં આવેલ છે કે એ જો માઇનર મિલેટ છે, આ માઇનર મિલેટમાં પોષક તત્વ વધારે હોય છે. ખાસ કરીને આમે જો માઇક્રોન્યુટ્રિયન્ટ છે, ઝીંક છે, આયરન છે, કેલ્શિયમ છે, એવા ઘણા બધા પોષક તત્વો છે, જેને લીધે આને આપણા સ્વાસ્થ્ય માટે પણ સારા છે. આ માઇનર મિલેટના ફાઇબર કન્ટેન્ટ પણ વધારે હોય છે અને ખાસ કરીને અત્યારે જણ આ વિસ્તારમાં આપણે મોટે ભાગે આપણા દેશમાં ક્લાઇમેટ ચેન્જનો અસર છે. આ ક્લાઇમેટ ચેન્જના અસરના સામે આમાં ટકવાની ઘણી બધી ક્ષમતાઓ છે. એ માઇનર મિલેટ છે એ આપણે ઓછા પાણીમાં, કમ વરસાદવાળા વિસ્તારમાં પણ સારી રીતે થાય છે, નબળી જમીનમાં પણ થાય છે. જ્યારે તાપક્રમ વધારે હોય ત્યારે પણ આની ખેતી સારી રીતે કરી શકાય છે અને આને ખાતરની પણ આને ઓછી જરૂરિયાત હોય છે. આવી રીતે એ ઘણા બધા આના કારણો છે જેને આપણે સમાવેશ કરવામાં આવે તો આને ઓછા ઉત્પાદનમાં આને સારી ખેતી કરી શકાય છે અને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે.